અમદાવાદના 12 જેટલા ગુનાઓમાં છેલ્લા 3 વર્ષથી વોન્ટેડ આરોપીને વટવા પોલીસે ઓરિસ્સામાંથી ઝડપી લીધો છે. આરોપી અભિષેક રાજપૂત શહેરના વિવિધ પોલીસ મથકોમાં મારામારી, મર્ડર, રાયોટિંગ અને આર્મ્સ એક્ટ સહિતના કુલ 12 જેટલા ગુનાઓમાં સંડોવાયેલો હતો. જેથી આરોપી ધરપકડથી બચવા મોટાભાગે દેશના અલગ અલગ ધાર્મિક સ્થળની આસપાસ છુપાતો હતો અને આ સમય દરમિયાન આરોપી 8થી પણ વધારે જ્યોતિર્લિંગના દર્શન પણ કરી ચૂક્યો છે. ત્યારે વટવા પોલીસે ભુવનેશ્વરથી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આગામી 15મી ઓગસ્ટને લઈને હર ઘર તિરંગા અને હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત સમગ્ર જિલ્લામાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે. હર ઘર તિરંગા અંતર્ગત કુલ 3 તબક્કામાં આ કાર્યક્રમો યોજવામાં આવશે, જેમાં 8મી ઓગસ્ટ સુધી તિરંગા રંગોળી અને રાખી સ્પર્ધા યોજવામાં આવશે. જે બાદ 9થી 13 ઓગસ્ટ સુધી ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં તિરંગા યાત્રા, રેલી અને સ્વચ્છતા અભિયાન યોજવામાં આવશે અને 13 અને 15 ઓગસ્ટ દરમિયાન શાળાઓમાં સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે ધ્વજવંદન જેવા કાર્યક્રમો યોજવામાં આવશે. ત્યારે કલેક્ટરે સ્વાતંત્ર્ય પર્વ અંતર્ગત યોજાનારા તમામ કાર્યક્રમોની તૈયારીની સમીક્ષા કરી હતી. ગુજરાતમાં ગંભીર માર્ગ અકસ્માતની ઘટનાઓ સર્જાય ત્યારે ઈજાગ્રસ્તોને સમયસર સારવાર મળી રહે અને વધુ જાનહાનિ અટકાવી શકાય એ હેતુ સાથે ગુજરાત પોલીસે અદ્યતન અભિરક્ષક વાહન ખરીદ્યા છે. અભિરક્ષક વાહનો ખાસ કરીને માર્ગ અકસ્માતોમાં ઘટના સ્થળે સૌથી પહેલા પહોંચીને તાત્કાલિક રિસ્પોન્સ આપશે અને ગોલ્ડન અવર્સ દરમિયાન ઈજાગ્રસ્તોને બચાવી તેને નજીકની હોસ્પિટલ સુધી પહોંચાડી શકશે. આ વ્હીકલને હાલ પાયલોટ પ્રોજેક્ટના ભાગરૂપે અમદાવાદ ગ્રામ્ય અને સુરત ગ્રામ્યમાં તૈનાત કરાશે.